અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પીપરલા ખાતે આવેલ શ્રીજીવાડીમાં તળાજા તાલુકામાં ગ્રામ્ય લેવલે સૌપ્રથમ બ્રહ્મ સમાજના ઈષ્ટદેવ ભગવાન પરશુરામની ભવ્યાતિ ભવ્ય મૂર્તિનું ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજના વરદ હસ્તે સંતોની હાજરીમાં અનાવરણ કરવામાં આવ્યું. આજ રોજ પીપરલા મુકામે 92 સમૂહ યજ્ઞોપવિત અને 5 સમૂહ લગ્ન યોજાયા હતા અને બહોળી સંખ્યામાં બ્રહ્મ સમાજના ભાઈઓ બહેનોની હાજરીમાં પરશુરામ ભગવાનની આ દિવ્ય પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું.